મંત્રી જી.
ગુજરાતના વિકાસશીલ પાટનગરની ગૌરવગાથા. ગાંધીનગર શહેરને આજે માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે પ્રાપ્ત થઈ રહી છે અંદાજિત રૂપિયા ચારસો તોતેર કરોડના ખર્ચે ગાંધીનગર મહાનગરપાલિકાના ઓગણત્રીસ વિકાસ કાર્યોના લોકાર્પણ અને આઠ વિકાસ કાર્યોના ખાતમુહૂર્તની ભેટ. લોકાર્પણના વિકાસ કાર્યોમાં સામેલ છે કુડાસણ ખાતે સરદાર ચોક માર્ગને ગૌરવપથ તરીકે ડેવલપ કરવાની કામગીરી, ચ ઝીરો ખાતે ગાર્ડન ડેવલપમેન્ટ, સેક્ટર એક, ત્રણ, એકવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને બોરીજ ખાતે બગીચાઓના રિનોવેશન, રાંધેજા ખાતે તળાવ ડેવલપમેન્ટ, વાવોલ ખાતે કમ્યુનિટી હોલના બાંધકામની કામગીરી, કુડાસણ ખાતે પીએચસી બનાવવાની તથા સુઘડ ખાતે હયાત પીએચસીના નવીનીકરણની કામગીરી, કુડાસણ અને વાવોલ ખાતે લાઇબ્રેરી બિલ્ડિંગનું નિર્માણ, સેક્ટર અઠ્યાવીસ ખાતે શેલ્ટર હોમનું બાંધકામ, કોટેશ્વર અને અમિયાપુર ખાતે સુએઝ પમ્પિંગ સ્ટેશન, ભાટ, ખોરજ અને ઝુંડાલ ખાતે વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન, ભાટ, ઝુંડાલ તથા ખોરજ ગામ તળ અને ટીપીમાં વોટર સપ્લાય નેટવર્કની કામગીરી, જૂના કોબા, નવા કોબા, રાયસણ અને રાંદેસણ ખાતે નવીન વોટર સપ્લાય અને ડ્રેનેજ નેટવર્કની કામગીરી, ઝુંડાલ, અમિયાપુર, કોબા, નભોઈ, પેથાપુર અને રાંધેજા ખાતે અન્ય કામોના નવીનીકરણ, વૃંદાવન ગૌધામ તથા અન્ય સ્થળો પર સોલાર પેનલ મૂકવાની કામગીરી, મહાનગરપાલિકાના વિસ્તારમાં વિવિધ જગ્યાઓએ આંગણવાડી બનાવવાની કામગીરી, સેક્ટર છ ખાતે ઘોડિયા ઘરનું નિર્માણ, વિવિધ સ્થળો પર ઈવી પબ્લિક ચાર્જિંગ સ્ટેશન્સનું નિર્માણ. ખાતમુહૂર્તના વિકાસ કાર્યોમાં સામેલ છે પીડીપીયુ રોડ ડેવલપમેન્ટની કામગીરી, ભાટ તથા ઝુંડાલ ખાતે પીએચસી સેન્ટર બનાવવાની કામગીરી, રાયસણ ખાતે સ્વર્ણિમ સંસ્કૃતિ કેન્દ્રના નવીનીકરણની કામગીરી, ઝુંડાલ ખાતે ગાર્ડન ડેવલપમેન્ટની કામગીરી, કુડાસણ ખાતે તળાવ અને ગાર્ડન ડેવલપમેન્ટની કામગીરી, રાયસણ ખાતે પંચેશ્વર મહાદેવ મંદિર પાસે તળાવ વિકસાવવાની કામગીરી. ગાંધીનગર મહાનગરપાલિકાના વિસ્તારમાં પાંચ સ્થળોએ યોગ સ્ટુડિયો બનાવવાની કામગીરી, સેક્ટર એક, ચાર, ઓગણીસ, વીસ, બાવીસ અને સત્યાવીસ ખાતે બગીચાઓના નવીનીકરણની કામગીરી. ગાંધીનગર શહેરી વિકાસ સત્તામંડળની યોજના હેઠળ થનાર ખાતમુહૂર્ત. જાસપુર એસટીપી ખાતે ટ્રીટેડ સીવેજ પમ્પિંગ સ્ટેશનનું નિર્માણ, ઇલેક્ટ્રોમિકેનિકલ વર્ક સહિત પમ્પિંગ સ્ટેશનથી ચેખલા ડ્રેન સુધી રાઇઝિંગ મેઇન લાઇન નાખવાની કામગીરી.
માનનીય કેન્દ્ર.